નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. તો મિત્રો, આપણે આગલા વિડીયોમાં જોયું કે માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે, શક્તિ માતાનો પર્વ આવી રહ્યો છે. એ દરમિયાન અહીંયા જે આશાપુરા માતાના મઢ જ્યાં પદયાત્રીઓ જાય છે, તો આપણે અહીંયા બીજા કેમ્પે આવી ગયા છે. તે બહાર પાછળ જોઈ રહ્યા છો સીતારામ કેમ્પ, સીતારામ ગ્રુપ જે છે મોરબીથી, એ લોકો અહીંયા ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે. પગયાત્રીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે, સેવા પણ કરી રહ્યા છે. તેમજ બ્લડ ડોનેશનનો પણ કેમ્પ કરવામાં આવ્યો છે, તે પણ આપણે મિત્રો જોઈશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. જય માતાજી. ચલો આપણે મુલાકાત લઈશું મિત્રો. તો અહીંયા આપણે સીતારામ કેમ્પ છે અને એની અંદર જઈશું અને માહિતી લઈશું. ત્યાં જે આપણે વાત કરીએ પ્રમાણે કે જે શું શું વ્યવસ્થા છે અને પ્રસાદ માટે પદયાત્રીઓ માટે શું વ્યવસ્થા છે એ પણ જોઈશું મિત્રો. આપણે આ એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો મોરબી અને માળિયાની વચ્ચે સીતારામ ગ્રુપ કેમ્પ છે, જે પદયાત્રીઓ માટેની સેવા કરી રહ્યો છે. તો આપણે ચલો માહિતી લઈશું અને ખૂબ જ સુંદર મજાનું છે, આ સેવા કરી રહ્યા છે. અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, પાણી છાંટી દેવામાં આવ્યું છે જેથી કરીને એ પદયાત્રીઓ લોકોને કોઈ પરેશાની ન થાય. અને અહીંયા જે રસોડા વિભાગ છે અને અહીંયા જે ખુરશી ઉપર તમે બેઠા છો મિત્રો, જોઈ રહ્યા છો જે માતાના મઢે જઈ રહ્યા છે યાત્રિકો, પદયાત્રીઓ, જે શ્રદ્ધાળુ લોકો અહીંયા આરામ કરી રહ્યા છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો અહીંયા તમે બ્લડ ડોનેશનનું પણ આયોજન થઈ રહ્યું છે. અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, માં આશાપુરા માતાનો ખૂબ જ સુંદર મજાનો જે પ્રતિમા ફોટો લગાવવામાં આવ્યો છે. તો મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો જય મા આશાપુરામાં. અને અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો, સિવિલ હોસ્પિટલ બ્લડ સેન્ટર સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો માતાના મઢે જે પદયાત્રીઓ જતા હોય ચાલતા, એ દરમિયાન અહીંયા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ગ્રુપનું, તે બ્લડ બેંકનું, બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બાપા સીતારામ ગ્રુપ મોરબી આયોજિત છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે અહીંયા સેવાભાવી લોકો બ્લડ ડોનેશન કરે છે, ખૂબ જ સારું એવું કામ કરી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો અહીંયા પણ જે છે, તો આ રીતે ખૂબ જ સમાજ સેવાનું કામ કરી રહ્યા છે. અહીંયા પણ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સારું એવું કામ કરી રહ્યા છે, સેવાનું કામ કરી રહ્યા છે લોકો. જ્યારે જ્યારે પણ આ ટાઈપનું પદયાત્રી લોકો હોય છે ત્યારે સેવા કરવાનું ચૂકતા નથી. તો અહીંયા બ્લડનું ડોનેશન કરી રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા કાઉન્ટર ગોઠવી દેવામાં આવ્યું છે અને જે જે લોકોને બ્લડ ડોનેશન કરવાનું એમનું નામ લખવામાં આવે છે. અને ત્યારબાદ અહીંયા બ્લડ ડોનેશનનું જે તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં બ્લડ ડોનેશનનું આયોજન જે સેવાનું કાર્ય કરી રહ્યા છે. યાત્રિકો થાકી ગયા હોય તે લોકોને બેસવા સુવાની વ્યવસ્થા પણ છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો આ બધે જ જે છે અહીંયા ગાડલા નાખી દેવામાં આવ્યા છે અને દૂર છે સોફાની વ્યવસ્થા પણ છે અને યાત્રિકોને કોઈ જાતની અગવડતા ના પડે એ માટે પંખાની વ્યવસ્થા પણ છે, અહીંયા કુલરની પણ વ્યવસ્થા છે. તો આ રીતે મિત્રો આપણા ગુજરાતમાં કોઈ પણ સેવાનું કાર્ય કરવું હોય તો એના માટે મોખરે હોય છે અને બધા જ કામકાજ છોડી અને સેવાનો લાભ લેવો, બને એટલો વધારે સેવાનો લાભ લે એ માટે પ્રયત્નશીલ છે. તમે જોઈ રહ્યા છો માતાના મઢે પદયાત્રીઓ લોકો આવી રહ્યા છે, કન્ટિન્યુ હાઈવે ઉપર સતત ચાલતા રહે છે અને આવા લોકો અવિરત સેવા કરવા માટે અહીંયા બાપા સીતારામ ગ્રુપ છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. આ રીતે મિત્રો આ આખો હાઈવે છે અને સતત રાત દિવસ 24 કલાક લોકો માતાના શ્રદ્ધાથી ચાલીને જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. હવે આપણે આવી ગયા છે રસોડા વિભાગમાં, જ્યાં પ્રસાદનું આયોજન કરવામાં આવે છે પદયાત્રીઓ માટે. તો આપણે ત્યાં પણ મુલાકાત લઈશું મિત્રો. જ્યાં પ્રસાદનું આયોજન કરવામાં આવે છે, ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે, જે દેશી ચૂલાથી આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા ખૂબ જ સુંદર મજાની ભાખરી બની રહી છે. તો બધી બહેનો ખૂબ જ પ્રેમથી ભાવથી ભાખરી બનાવી રહ્યા છે જે પદયાત્રીઓ લોકો માટે. તમે જોઈ રહ્યા છો બધી જ ખૂબ જ સુંદર મજાની અહીંયા ભાખરી બનાવી રહ્યા છે અને બહેનો ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે. જ્યાં પદયાત્રી લોકો ચાલીને માતાના મઢે જઈ રહ્યા છે તેના માટે સેવામાં ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે. તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો દેશી ચૂલામાં બનાવી રહ્યા છે ભાખરી અને ખૂબ જ સારી એવી સેવા આપી રહ્યા છે, જ્યાં માતાના મઢે પદયાત્રી લોકો ચાલીને જતા હોય છે એ લોકો માટે. અને અહીંયા પણ બહેનો છે એ ખૂબ જ સારી એવી સેવા આપી રહ્યા છે. અહીંયા ભાખરી વણી રહ્યા છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ ભાવથી પ્રેમથી બધા જ પોતપોતાના કામ ધંધા છોડી અને માતાજીને સેવાનો લાભ લઈ રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો ટૂંક સમયમાં પ્રસાદનું વિતરણ ચાલુ થશે જે પદયાત્રીઓ માટેનું સાંજનું. તો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા જે છાશનું પણ આયોજન છે, છાશ વિતરણ કેન્દ્ર ચાલુ છે. તો આ રીતે મિત્રો ખૂબ જ સારી એવી સેવા કરી રહ્યા છે મિત્રો. જોઈ રહ્યા છો પ્રસાદ લીધા પછી જે વાસણ ધોવાની વ્યવસ્થા પણ ખૂબ જ સારી એવી કરવામાં આવી છે. તો આ રીતે આ લોકો જે પદયાત્રીઓ લોકોને ખૂબ જ સારી એવી સેવા આપી રહ્યા છે. જે માતાના મઢ જાતા પદયાત્રીઓ માટેની સેવા અહીંયા કેમ્પ ચાલુ થઈ ગયો છે મિત્રો. અને આ સ્થળનું નામ જગ્યા કહીએ તો માળિયા અને મોરબી હાઈવે વચ્ચે જ છે, સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત છે. તો આપણે આવી ગયા છે જે સીતારામ કેમ્પ ગ્રુપ છે અને કાંતિભાઈ જોડે આપણે માહિતી લઈશું. જે માતાના મઢ જે પદયાત્રીઓ ચાલી રહ્યા છે તો એમાં સેવા કઈ કઈ આપી રહ્યા છે અને કેટલા વર્ષોથી આપી રહ્યા છે, તો માહિતી આપણે આપીશું. જય માતાજી કાંતિભાઈ.
જય માતાજી.
તો આપણા દર્શક મિત્રોને જણાવીશું કે આ કેમ્પ તમે ક્યારથી ચલાવો છો અને શું શું સુવિધા અહીંયા છે એ જણાવશું.
હા, અમારો કેમ્પ 2004થી અમે ચાલુ કરેલો છે, એટલે કે 21 વર્ષ પૂરા કર્યા અને 22મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. આજે તો અમારા યુવાનોની ઈચ્છા હતી બધા મિત્રોની કે આ 22મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે તો કાંઈક નવું કરીએ, તો અમે આજે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું છે. અને વિશેષમાં જો સુવિધાનું કહેતા હોય તો અમારા કેમ્પમાં તમામ સુવિધા છે. જમવાનું દેશી મળે છે, નાહવાની સુવિધા છે, મેડિકલ સુવિધા છે અને મેડિકલ માટે અમારો હેલ્પલાઇન નંબર પણ છે 104 22222. આ અમારો હેલ્પલાઇન નંબર છે મેડિકલ માટેનો. બીજું અહીંયા સુવા માટેની એટલી બધી સુવિધા છે, બેસવા માટેની અને જમવા માટે પણ વિશાળ જગ્યા અહીંયા ઉપલબ્ધ છે. આ અમારી બધી વિશેષ સુવિધાઓ છે.
અને અહીંયા પ્રસાદ જમવામાં શું શું હોય છે જનરલી?
જમવામાં અમારે અત્યારે અહીંયા દેશી જ હોય છે.
બરાબર.
બપોરે હોય તો રોટલી હોય, શાક હોય, દાળ ભાત હોય અને સાંજનો સમય હોય તો સાંજના સમયે ભાખરી, રોટલા, રોટલી, ખીચડી, કઢી, શાક, આ રીતનું અમે દેશી ભોજન જ જમાડીએ છીએ. કોઈ એવું બધું હાઈફાઈ જમાડતા નથી. દેશી ભોજન જમીને માણસોને, પદયાત્રીઓને બહુ આનંદ થાય છે અને મજા આવે છે.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા કે ખૂબ જ આજના જમાના, ભાગદોડ જમાનામાં આ કાંતિભાઈ જેવા લોકો જે સેવા કરી રહ્યા છે તો ધન્યતા કહેવાય કે આ લોકો સેવા કરી રહ્યા છે અને ખૂબ જ સારી એવી માહિતી આપી, તો ખૂબ ખૂબ આભાર. જય માતાજી કાંતિભાઈ. જય માતાજી.